રાજકોટથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મેસર્સ મની પ્લાન્ટ ઇન્વેસ્ટમેન્ટના નામે છેતરપિંડી. રોકાણકારોને મહિને 15% વળતર આપવાની લાલચ આપી હતી. છેલ્લા એક વર્ષથી લોકોને અવનવી સ્કીમ આપીને લાલચ આપતા હતા. શરૂઆતમાં એક બે મહિના વળતર આપી ઓફિસ બંધ કરી આરોપીઓ ફરાર થઈ ગયા છે. સમગ્ર મામલે ગાંધીગ્રામ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. નીરવ મહેતા નામના શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. અનેક લોકો કૌભાંડનો ભોગ બન્યાનું બહાર આવે તેવી શક્યતા દર્શાવાઈ રહી છે. રાજકોટથી સમાચાર. મેસર્સ મની પ્લાન્ટ ઇન્વેસ્ટમેન્ટના નામે છેતરપિંડી. રોકાણકારોને મહિને 15% વળતર આપવાની લાલચ આપી હતી. છેલ્લા એક વર્ષથી લોકોને અવનવી સ્કીમ આપી લાલચ આપતા હતા. શરૂઆતમાં એક બે મહિના વળતર આપી ઓફિસ બંધ કરી આરોપી ફરાર છે. સમગ્ર મામલે ગાંધીગ્રામ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. નીરવ મહેતા નામના શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે.
અમે એમાં ભોગ બનનાર છીએ અને ઘટના એવી છે કે મની પ્લાન્ટ ઇન્વેસ્ટમેન્ટના નામની રાજકોટમાં રનવે હાઇટ્સ કોમ્પ્લેક્સમાં નીરવ મહેતા નામની વ્યક્તિએ એક પેઢી શરૂ કરેલી હતી. એમાં દર મહિને શેર બજારમાં ઇન્વેસ્ટ કરવાથી 10થી 15% જેવું તમને વળતર મળી રહેશે એવી સ્કીમ આપેલી હતી. એ સ્કીમમાં લોભામણી લાલચ જેવું હતું. એમાં જે ઇન્વેસ્ટ કરે એની રકમ એને 1 કે 2 મહિના સુધી વળતર પેટે ચૂકવેલી છે અને ત્યાર પછી એ પેઢી એની બંધ કરીને જતા રહેલ છે. અને હાલ એ બાબતે રાજકોટના સાતેક જેટલા વ્યક્તિઓ ભોગ બનેલા છે. અને પણ મારી આપના માધ્યમથી બીજાને પણ અપીલ છે કે આમાં જે જે ભોગ બન્યા હોય એ ખુલીને બહાર આવે. આપણે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં તપાસ ચાલુ છે ને તપાસમાં સાથ સહકાર આપે તો હજી પણ આમાં લાખો કરોડો રૂપિયા જેવો ફિગર બહાર આવી શકે એમ છે. અત્યારે 7 વ્યક્તિઓ ભોગ બનનાર છે. ફરિયાદ એક જ નોંધાણી છે. 7 વ્યક્તિઓએ એની અંદર નિવેદનો આપેલા છે અને પુરાવા આપેલા છે. ટોટલ અત્યારે 31 લાખ જેવો ફિગર ફરિયાદ મુજબ થાય છે.